મોરબી ખાતે યોજાયેલા દશનામ ગોસ્વામી સમાજના સમૂહ લગ્નોત્સવમાં પાંચ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સંતો, મહંતો અને આગેવાનોએ આશીષ આપ્યા. અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મોરબી દશનામ ગોસ્વામી સમૂહ લગ્ન સમિતિ દ્વારા 13મા સમૂહ લગ્નનું તારીખ 10મી ફેબ્રુઆરી શનિવારે રામધન આશ્રમ મહેન્દ્રનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. કન્યાઓને કરિયાવરમાં માત્ર દશનામ ગોસ્વામી સમાજના દાતાઓના સહયોગથી સોના ચાંદીના દાગીનાથી લઈ ઘર વપરાશની 85 જેટલી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. સમૂહ લગ્નમાં સંતો, મહંતો સહિત મોરબી, રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છના ગોસ્વામી સમાજના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભાવેશ્વરીબેન, મહંત શ્રી બલરાજગીરી, મહંત શ્રી લાભુગીરી, મહંત શ્રી પ્રવીણગીરી હાજર રહી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમાજના આગેવાનો મનસુખપુરી, મોહનપુરી, સુરેશગીરી જામનગર, રસિકગીરી કેરાલા, કિશોર ભારતી મોરબી, મનુપુરી કંકાવટી, સુરેશગીરી પત્રકાર મોરબી, પ્રવીણગીરી મોરબી, મીનાબેન પ્રકાશપુરી જામનગર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. સમૂહ લગ્નના આયોજનને સફળ બનાવવા માટે સમિતિના મોભી પ્રવીણ ભારતી, ચંદ્રકાંત ભારતી તેમજ ડૉક્ટર જયદીપપુરી, મનસુખપુરી, અરવિંદપુરી, પ્રવીણગીરી, વસંતગીરી, રાજેશપુરી, બટુકપુરી સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
ક્યાંય પણ તમે મને ફાળો કરતા નહીં જો. અને હું કાયમી અમારા જે દાતા છે એને જ હું કોન્ટેક્ટ કરું છું. નવા મને સામેથી ફોન આવે તો હું ચોક્કસ એનું દાન સ્વીકારું છું, પણ પહેલાં અમારા કાયમી દાતા છે એનો જ હું સંપર્ક કરું છું. અને